જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગણેશજીના વિસર્જન વિશે વાત કરીશું. ગણેશજીનું વિસર્જન કેવી રીતે થાય તે આપણે જાણીશું. ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થીને દિવસે ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. તો આ દિવસે આપણે આ વખતે સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે ગણપતિ દાદાની સ્થાપના કરી હતી અને સપ્ટેમ્બર સત્તરના દિવસે ગણપતિ દાદાનું વિસર્જન છે. તો આ દિવસે ગણેશ વિસર્જનની વિધિ શું છે એ વિશે હું તમને જણાવીશ. ચેનલ પર તમે નવા છો તો ShreeHariBhaktiRasને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો તમને પસંદ પડે તો વિડીયોને લાઇક કરજો અને બીજા લોકો સાથે વિડીયોનો પ્રચાર કરજો. તો ચાલો આપણે શરૂ કરીએ વિસર્જનની વિધિ કઈ રીતે થાય. વિસર્જન પહેલાં શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને હવન કરવામાં આવે છે. ત્યારબાદ સ્વસ્તિ વાચનનો પાઠ કરવામાં આવે છે, જેથી બધું અનુષ્ઠાન પૂરું થઈ જાય. સ્વચ્છ પાટલા પર સ્વસ્તિક બનાવી ચોખા ચડાવી અને લાલ અથવા પીળા રંગનું કપડું પાથરવું અને ચારે ખૂણામાં સોપારી મૂકવી. ત્યારબાદ જયઘોષની સાથે ગણેશજીની મૂર્તિ ઉઠાવીને પાટ પર મૂકવાની અને વિસર્જન માટે તૈયારી કરવાની. શ્રી ગણેશજીને કંકુ, ચોખા, અબીલ ગુલાલ અને ફૂલ ચડાવી પૂજા કરવાની, નવા વસ્ત્રો પહેરાવવાના, શ્રી ગણેશજીની આરતી કરવાની અને થાળ ગાવાનો. ગણેશજીને મોદક ખૂબ જ પ્રિય હોય છે, તો ગણેશ ભગવાનને મોદક અર્પણ કરવાનું. ઘણા લોકો છેલ્લે દિવસે છપ્પન ભોગનો પ્રસાદ પણ ધરાવે છે, તો એ પણ તમે ધરાવી શકો છો. અને રેશમી કપડામાં ફળ, ફૂલ, મોદક, સોપારી બધી વસ્તુ બાંધીને ગણેશજીની પાસે રાખવાની. બંને હાથ જોડીને પૂજામાં જેટલી પણ ભૂલ થઈ હોય એ બદલ ગણેશજી પાસે ક્ષમા માંગવાની. હે ગણપતિ બાપ્પા, આ વર્ષે મારાથી પૂજામાં જે કંઈ પણ ભૂલ થઈ હોય એ બદલ મને ક્ષમા કરજો, મને સારા આશીર્વાદ આપજો, તમારી ભક્તિ આપજો અને આવતા વર્ષે જલ્દી જલ્દી આવજો. અને ગણપતિ બાપ્પાના નારા લગાવવાના, એટલે કે ગણપતિ બાપ્પા મોરિયાનો નારો લગાવવાનો. ત્યારબાદ નદી કિનારા પર અથવા દરિયા પર જઈને ભગવાનની મૂર્તિ અને એમનું જે સામગ્રી હોય તેમને સન્માન સાથે વિસર્જિત કરવાનું. કોઈ પણ વસ્તુને ફેંકવી નહીં, સન્માન સાથે પાણીમાં વિસર્જિત કરવાનું અને નદી કિનારા પર તમારે કપૂર આરતી કરવાની.
છેલ્લી વાર જ્યારે બાપાને આપણે વિસર્જિત કરીએ છીએ ત્યારે પણ ગણપતિ બાપાને ક્ષમા માંગવાની. જો તમે ઘરે ગણપતિ બાપાની મૂર્તિને વિસર્જિત કરવાના હોય તો એ પાણી માટીમાં અથવા કુંડામાં અર્પિત કરી દેવાનું અને પ્રસાદી વહેંચી દેવાની. તો ભક્તો, આ હતી ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનની વિધિ. વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને જય શ્રી કૃષ્ણ.